ભાવનગરમાં અલંગથી લાવેલો ભંગાર તોડતા સમયે થયો ધમાકો. ધમાકો થતાં એક વ્યક્તિ દાઝ્યાની ઘટના આવી સામે. ભાવનગર શહેરમાં કેટલાક પછાત વર્ગના લોકો અલંગમાંથી નીકળતા ભંગારને ઘરે લાવી તેને તોડતા હોય છે અને તેમાંથી નીકળતા ધાતુઓનું વેચાણ કરી બે પૈસાની કમાણી કરતા હોય છે. એક ભંગાર તોડવાના કિસ્સામાં બ્લાસ્ટ થવાનો કિસ્સો ઘટવા પામ્યો છે. હાલમાં ભાવનગર શહેરમાં કુંભારવાડાના ભાથાભાઈના ચોકમાં રહેતા પંકજભાઈ જયંતિભાઈ ચુડાસમા પોતાના ઘરે અલંગનો ભંગાર તોડવા માટે લાવ્યા હતા. ડબ્બા જેવા ભંગારને તોડવા જતાં અચાનક બ્લાસ્ટ થયો હતો, જેમાં પંકજભાઈને શરીરના ભાગે ઈજાઓ થતાં તાત્કાલિક ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અહેવાલ ફિરોઝ મલિક, ભાવનગર.